એવું સુંદર આપણને રજૂઆત કરી. પુનિત મહારાજે કીધું, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા, એ કોડના કોડ પૂરવા તમે ભૂલશો નહીં. લાખો કમાતા હો ભલે, પણ મા બાપ જેના ના ઠર્યા તો લાખ નહીં પણ એ રાખ છે. એ લાખ નથી પણ શું છે? રાખ છે.
રાખ છે.
છે. એટલે સુંદર એવું ઉદાહરણ, કારણ કે તમે શરીર દ્વારા જે કોઈ કરો છો એ માતા પિતા દ્વારા આપણને મળે. પણ એક સુંદર વાત, એક મહાનમાં મહાન નડતું હોય તો બહારનો દુશ્મનને તમે બચાવી શકો, પણ અંદરનો દુશ્મન તો એનાથી બચવું ઘણું કાઠું છે, એનાથી ઘણું કાઠું છે. કારણ કે એ વસ્તુ હોય અંદરનો દુશ્મન તો રાગ, દ્વેષ, કલેશ, કંકાસ ને ઈર્ષ્યા આ આપણને ઊંચા આવવા દેતી
નથી.
અને એ અંદર રહેવા વાળી છે. સમય આવે જ બહાર નીકળે, સમય આવે એટલે જ બહાર નીકળે, એમને નીકળે ઈર્ષ્યા એ વસ્તુ છે.
નહીં.
એક ભાઈએ તાર મહાદેવજીનું તપ કર્યું, એટલે મહાદેવજીએ કીધું, ભાઈ તપ તમને હું પ્રસન્ન થયો છું કે તમારે પાડોશી ડબલ થશે. એટલે આ તો 100 મહિના એવું બેસી રહ્યો, એના ઘરવાળા કે તપ કરીને આવ્યો છો, વચન આવ્યું છે, તો પછી માગો, આ પૂછી મરી જઈએ છે કે પણ પાડોશી ડબલ થાય. પણ કે સોન થતું કે ના શેનું થાય, બહુ તપ કર્યું છે. પણ એના ઘેરથી બહુ ચેડે લીધો, બહુ ચેડે લીધો ને એટલે મહાદેવજીના મંદિરમાં જો મહાદેવજીને વિનંતી કરી કે આપનું વચન સાચું હોય તો મારી એક વોશ ફૂટી જાય. કો બોલો હવે પેલાને
બે.
કોઈ એની એક ફૂટી એટલે પેલાને બે ફૂટી. એના ઘેરથી ઠપકો થયું કે આવું મગાય. પાછો ફેર બહુ કીધું એટલે ફેર જો પાછો કે મારા ઓગણામાં એક કૂવો થાય, કો પછી પાડોશીને કો પડવાનો આવ્યો.
બે છે.
પણ કોઈ દાડો પરમાત્મા અવળું થવા દેતો દગો દેતા પોતે દાજે રે, બીજાને શું છે?
નથી.
કર્યા ભોગ થયા રોગ રે, બીજાને શું છે? પતંગિયું તો પાપી થઈને દીવાને ઓલવવા જઈને પ્રાણ તો પોતાનો ખોયો રે, બીજાને શું છે? ઓળખાના શલ્ય કેવા, એ લાદના પ્રાણ લેવા, નારી એ સંદેશો કેવા રે, કુબુદ્ધિ પ્રધાને કાજે ચંદ્રહાસને માર્યો હાથે, પિતા પુત્ર બે નાશ રે, બીજાને શું છે દગો દેતો. પોતે દાઝે એ કોઈ દાડો કોઈનો હગો થતો નથી.
નથી.
અને ઈર્ષાળુને કદી એને કદી એનું કલ્યાણ થતું નથી.
નથી.
એટલે આ એના ઘેરથી ગોમ જેલ હતા, મેડી વાળું ઘર હતું, દાદરેથી ખસો ને એટલે શીલો વાજ્યો એટલે પેલી હાજી હોય છે એ ફૂટી જાય. ફૂટી જાય એટલે મહાદેવજીના મંદિરમાં જો વિનંતી કરી કે મહાદેવજી, મારે બે વર્ષો હાજી કરી આવો. મહાદેવજીએ કરી કીધું કે સૃષ્ટિનો નિયમ નહીં, મનુષ્યને બે આંખો હોય, તારે બે હાજી હું કરું તો પેલા ચાર મારે તો થઈ આવે, એટલે તારી ઈચ્છા હોય તો એક વર્ષ હાજી કરું તો પેલા બે થાય. તે કંટાળેલો તો તે એમ કરો કે તે એમ કર્યું. ત્રણ વખત આ ત્રણ વચનમાં આગું પૂરું. ધન મળ્યું મોજના મોણી, કહો કરમની કેણી, કહેતો ભાગે ભળ્યું બીજાનું, નકે નક્કી ખોટી કમાણી.
કમાણી.
સદગુરુ શિવા શિષ્યના સુધરા નાથે નિર્મળ વાણી, કોતો ગુરુ જ્ઞાન વિના નકે નક્કી પામર પાણી.
પાણી.
એટલે આ સંતો પરમાત્માના ત્રણ વચનો મહાદેવજીના પરમાત્માના મળ્યા હતા, પણ એનો એ સદુપયોગ કરી શક્યો નહીં.
નહીં.
સદુપયોગ ના કરવા દીધો હોય તો કને ઈર્ષા કે મારે મું કર્યું છે ને ઓને શેનું થાય? બસ આ ઈર્ષા. એટલે ઈર્ષા કોઈ દિવસ આગળ જવા દેતી નથી.
નથી.
એ અંદરનો દુશ્મન છે, બહારનો નહીં. એ કોઈ ભાળી શકે નહીં. એવો મંગળ પ્રસંગ, સુંદર આજનો મંગળ પ્રસંગ છે. આપણે બે ભાઈઓનું ફૂલની પોખડીથી સ્વાગત કરવું છે, એટલે બે જણાઓ. રમેશ
ભારતો રમેશ ભારત છે ગયા બાપજી પાસે બેહો બે.
સત્ય લઈ રહ્યો. આકા તો મહારાજની જય.
પિતાનો દેહ વિલીન થયો પણ માતાનો છે, એટલે એમની સેવા તમારાથી જે બને એ કરજો ને એ રાજી રહે એવું વર્તન તમે વરતજો. એનું ફળ તમને મળશે. તમારો પરિવાર પછી તમારી સેવા કરશે, કરશે નહીં?
કરશે.
કરશે, એ વાત ચોક્કસ છે. કારણ કે આપણું જેવું બાળકો જોશે એવું એ શીખવાના.
કારણ કે એ આપણા હવે તમારા માતુશ્રી છે, એમનું દિલ જરાય દુભાય એવો એક શબ્દ પણ તમારા મુખેથી ના આવવો જોઈએ, એવું ખાસ ધ્યાન રાખવાનું. નહીં કાઢો એવા તો સો જ નહીં, અમે જાણીએ છીએ, છતાંય પણ આ તો કહેવા ખાતર કહીએ છીએ આપણે. તમારું કલ્યાણ થાય, સુખી થશો અને તમારો પરિવાર પણ નિર્વિઘ્ન રહે, નિર્વ્યસની બને, કલેશ કંકાસ વગરનો બને, શિક્ષિત બને અને સદા હળી મળીને જીવે એવા આપણે પણ પરમાત્માને પ્રાર્થના કરીએ. બોલો સદગુરુ દેવ.
જય હો, જય હો.
એક ટૂંકું ભજન બોલા આપણે બોલજો, પછી ફતેહસિંહ ભાઈ આપણે સત્સંગ સાંભળવાનો. સંતો સમરણ કરી લો શ્વાસો શ્વાસ, અવસર આવો નહીં મળે.
સંતો સમરણ કરી લો શ્વાસો શ્વાસ, અવસર આવો નહીં મળે.
કાચી કાયાનો કરો ના વિશ્વાસ.